ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે આજે ફરી શિક્ષકો દ્વારા ધરણાં કરવામાં આવ્યા હતા, જેમાં શિક્ષકોએ જૂની પેન્શન યોજના અમલમાં મૂકવા માટે માંગ કરી હતી. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા છેલ્લા કેટલાક સમયથી એનપીએસ નાબૂદ કરવા અને ઓપીએસ લાગુ કરવા માંગ કરવામાં આવી રહી છે. અનેક વખત રજૂઆતો કરવા છતાં કોઈ સમાધાન ન આવતા શિક્ષકોએ સત્યાગ્રહ છાવણી ખાતે હલ્લાબોલ કર્યો હતો. ઉલ્લેખનીય છે કે વર્ષ બે હજાર ઓગણીસથી ઓપીએસ યોજના અમલમાં મૂકવામાં આવી છે.
ઓપીએસ લઈને તો આજનો જે મુખ્ય કાર્યક્રમ છે, આજનો ધરણા પ્રદર્શન કાર્યક્રમ છે, એ મુખ્ય રૂપે બે હજાર પાંચ પહેલાનો ઓપીએસ માટેનો ઠરાવ એ સરકારશ્રી દ્વારા આજ રોજ આપવામાં આવે, એ સરકારશ્રી દ્વારા ઠરાવ પ્રસિદ્ધ કરવામાં આવે, એના માટેની આજની અમારી મુખ્ય માંગણી છે.
એક ચાર પાંચ બે બે હજાર પાંચ પહેલાના તમામ કર્મચારી મિત્રોને ઓલ્ડ પેન્શન સ્કીમમાં સમાવેશ કરવામાં આવશે. પરંતુ એમ કહી શકાય કે કમિટમેન્ટ આપ્યા છતાં આજની તારીખ સુધી ઓલ્ડ પેન્શન સ્કીમનો લાભ હજુ પણ કર્મચારીઓને મળ્યો નથી.